અંકલેશ્વરમાં વૃદ્ધ દંપતી બન્યું સાયબર ફ્રોડનો ભોગ.
રાજકોટના બે સાયબર ઠગોએ બે દિવસ ડિજિટલ એરેસ્ટ કરી સોળ લાખ પડાવ્યા, બંનેની ધરપકડ. અંકલેશ્વરમાં નિવૃત્ત શિક્ષક દંપતીને નિશાન બનાવી સોળ લાખ રૂપિયા પડાવનાર બે સાયબર ઠગોની ભરૂચ સાયબર ક્રાઇમે ધરપકડ કરી છે. પકડાયેલા આરોપીઓમાં અદનાન હૈદરભાઈ મોગલ, ઉંમર બાવીસ વર્ષ, રહે મોચીનગર, જામનગર રોડ, રાજકોટ. જગદીશ ઠાકરશીભાઈ જાદવ, ઉંમર ત્રેવીસ વર્ષ, રહે પુનિતનગર, જામનગર રોડ, રાજકોટ. આરોપીએ વોટ્સએપ પર વિડીયો કોલ કર્યો હતો. નીલમાધવ રેસિડેન્સીમાં રહેતા નિવૃત્ત શિક્ષિકા પ્રેમીબેન રોહિતને બે તારીખે સવારે અગિયાર વાગે આવ્યો હતો. કોલ કરનારે પોતાની ઓળખ દિલ્હી સાયબર ક્રાઇમ પોલીસના વિનોદ વિનોય કુમાર તરીકે આપી હતી. તેણે દંપતીને કહ્યું કે તેમના ખાતામાંથી બે કરોડનું મની લોન્ડરિંગ થયું છે.
અંકલેશ્વરમાં રહેતા એક નિવૃત્ત શિક્ષક દંપતીને ફોન કરી, વિડીયો કોલ કરી અને પોતે સાયબરના અધિકારી છે એવી અ, ખોટી ઓળખ આપી અને આ શિક્ષક દંપતીના આધાર કાર્ડના આધારે કોઈ મોબાઈલ નંબરો રજીસ્ટર થયેલા છે અને એ મોબાઈલના આધારે ચીટિંગ થયેલું છે એવી અ, અ, એમને ધમકીઓ આપી અને ત્યારબાદ એમના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે, એમની ધરપકડ કરવામાં આવશે એવી ધમકીઓ આપી એમને ડિજિટલ એરેસ્ટ કરી એમની પાસેથી સોળ લાખની માતબર રકમનું ફ્રોડ કરવામાં આવેલું હતું. આ સંબંધમાં અ, ભરૂચ જિલ્લાની સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો અને આ ગુનાની તપાસ દરમિયાન સાયબર અ, ક્રાઇમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બારડે અ, બે આરોપીઓની અ, ગુનામાં ધરપકડ અ, કરવામાં આવેલી છે અને એમાં એકના નામે આ ખાતું ખોલાયેલું છે અને બીજા આરોપીએ આ ખાતું ખોલવામાં એને મદદ કરેલી હતી. જે ખાતામાં આ ફ્રોડ કરીને રકમ જમા થયેલી હતી, એવા જે બે આરોપીઓ પકડાયા છે, રાજકોટ ખાતેથી પકડવામાં આવેલા છે. એકનું નામ છે અદનાન હૈદર અબ્દુલભાઈ મોગલ અને બીજો આરોપી છે એ રાહુલ જગદીશભાઈ જાધવ. આ બંનેને અ, સાયબર ક્રાઇમની ટીમે રાજકોટ ખાતેથી પકડ્યા છે. હવે આ લોકોએ અ, જે ફરિયાદીના અ, પૈસા ખાતામાં આવેલા હતા, આ લોકોએ આગળ કોને મોકલેલા છે એ દિશામાં આ લોકોની વધુ પૂછપરછ કરીને સાયબર ક્રાઇમ પોલીસે તપાસ હાથ ધરેલી છે.
સર, આ લોકો રેન્ડમ કોલથી ટાર્ગેટ કરતા હતા કે સ્પેસિફિક?
રેન્ડમ નહીં, મને લાગે આ લોકો પાસે સિનિયર સિટીઝનનો ડેટા હશે, નંબરો, નામ એવું બધું હોય.
આ આ બાબતે હજુ હાલ વિશેષ પૂછપરછ ચાલી છે- ચાલી રહી છે, એટલે વધુ પૂછપરછના અંતે આપણને સાચી માહિતી મળશે કે ભાઈ, આ લોકો આવી રીતે આ અ, નંબરો કઈ રીતે મેળવતા હતા.